પોલીસ અધિકારીઓ જે પણ એસી બેસીને ધારાસભ્ય ગુલામી કરે છે આજે પણ અમારો સમાજ સંવિધાનમાં માને છે સંવાદમાં માને છે જે દિવસે અમારા સમાજ સંવાદ અને સંવિધાન બાજુ પર મૂકી દેશે જે દિવસે અમારો સમાજ જાગૃત થઈને એમને ખબર પડશે

આજે નોકર સાઈ ચાલે છે બહાર થી નોકરી કરવા આવેલા તમારા પગાર લેતા અધિકારીઓ તમારા પર રાજ કરી રહ્યા છે તમારો ટેક્સ નો પગાર લઈને આજે તમને દબાવવાની વાત કરે છે ત્યારે આપણે જાગી જવું પડશે પોલીસ અધિકારીઓ નો પગાર હોય એ ચાહે તલાટી તમે આપો છો અમે બધા તમારા સેવક છે ને અધિકારીઓ બધા તમારો નોકર છે એ તમારે જાણી લેવું પડશે આ દેશ એ સંવિધાન થી ચાલનારો દેશ છે આ દેશ એ લોકશાહી થી ચાલનારો દેશ છે આ દેશ આદિવાસીઓની જીવન પ્રણાલી થી ચાલનારો દેશ છે આ દેશ કોઈની મનુવાદી સંસ્કૃતિ થી ચાલવાનો નથી કોઈની ની ચાલવાનો નથી કોઈના ના બાપ ના આદેશ થી ચાલવાનો નથી આ દેશ નો મૂળ માલિક અમારો આદિવાસી છે અને અમારા આદિવાસીઓને વાત કરશો તે દિવસે અમે પાર્ટીઓ પણ ભૂલી જઈશું તે દિવસે અમે શરમ ભૂલી જઈશું તે દિવસે અમે જયારે રોડ પર ઉતરીશું આ વિસ્તારોમાં માં આર પાર ની લડાઈઓ થશે અને જે પણ લોકો બાર થી ઘુસી બેઠા છે એ લોકોને આ જમીનો ખાલી કરીને અહીંથી ભાગવું પડશે ત્યારે આ જયપાલસિંહ નું સપનું અમારો આદિવાસી પ્રકૃતિ સાથે જીવે નો હતો અમારા ધરતી ના ક્રાંતિકારી અમારા સપનું અમારો આદિવાસી શાંતિ સ્વયં થી સ્વતંત્રતા થી જીવેનું હતું ત્યારે એમના માર્ગદર્શન થી અમે બધા યુવાનો પણ તૈયાર થયા છે હવે એનો મોરચો અમારા મંચસ્થ તમામ યુવાનોને ને સોંપીએ છીએ ત્યાં પણ જરૂર લાગશે અમને બોલાવજો આ જમીનો આપણી છે આ મિલકત આપણી છે અને આપણા લોકોને ખોટી રીતે રંજાડવાની વાત કરે છે એવા લોકોને એમની ઓકાત આપણે બતાવી જે દિવસે આદિવાસી રોડ પર વિકાસ પર્વ વિકાસ મહોત્સવ માર્ચ યુનિટી ખલાડા કાર્યક્રમ ગૌરવ દિવસ એકતા દિન કરોડો ને કરોડો આદિવાસીઓના પૈસા એમના કાર્યક્રમોમાં વાપરે છે વાંધો નથી તમારા કાર્યક્રમો સો કરોડ ના કરો પણ એ પૈસા તમારા સાંસદ ના લઈ જાઓ તમારા મુખ્યમંત્રીના ઘરેથી ઘરે થી સો કરોડ નો ખર્ચો કરો તમારા ધારાસભ્ય ના ઘર ના સો કરોડ ખર્ચો કરો સાંસદ ઘરેથી ઘરે થી સો કરોડ ખર્ચા કરો મુખ્યમંત્રીના ઘરેથી ઘરે થી સો કરોડ ખર્ચા કરો એમાં અમને બિલકુલ વાંધો નથી પણ અમારા આદિવાસી બાળકોના સિકલ છે એને અમારા આદિવાસી બાળકોના ફૂડ બિલના અમારા આદિવાસી બાળકોના આંગણવાડીના અમારા આદિવાસી બાળકોના શાળાના અમારા આદિવાસી બહેનો ના ઝૂપડા ના પૈસા ના તમે અહિયાં તાઇફા કરો અમારા આદિવાસી બજેટ માંથી તમે સોસો કરોડ રૂપિયા ના ખર્ચા કરો ત્યારે અધિકારીઓ આ પ્રકારના જલસા કરે એમના કોન્ટ્રાક્ટરો જલસા કરે એમના નેતાઓ જલસા કરે એમને હવે છોડવાના નથી એક રૂપિયા નો હિસાબ માંગીશું અને જરૂર જણાશે તો એસીબી અને એસઆઈટી ની પણ અમે માંગ કરીશું ત્યારે સાથીઓ વધારે વાત નથી કરતા પણ જે પ્રકારે આપણા સમાજ માટે લડ્યા તેમના લડતને આગળ ધપાવવા માટે જયપાલસિંહ મુંડાએ પોતાના આખા જીવન સમર્પિત કરી દીધું અને પોતાના જીવન દરમિયાન આદિવાસીઓને એમણે અધિકારો અપાવ્યા સંવિધાનિક અધિકારો અપાવ્યા સામાજિક અધિકારો અપાવ્યા અને આજે આપણે જે જળ જંગલ જમીન પરના આપણા પોતાના અધિકારો અપાધિત છે ત્યારે આપણા જે લો છે વ્યક્તિગત કાયદાઓ છે એ તમામ આપણી સંસ્કૃતિ આપણી પ્રકૃતિ અને એને બચાવવા માટે આપણે હવે તૈયાર થઈ જવું પડશે આજે એક નો વારો છે કાલે આવવાના છે આજે વાલિયા અને દમલાઈ ના પ્રોજેક્ટમાં એ વિસ્તારના ના લોકોની વારી છે કાલે કેવડિયા ની વારી કાલે માઉન્ટ ની વારી કાલે નસવાડીમાં હાઈડ્રો પ્રોજેક્ટમાં ઘણા લોકોના ગામો જવાના છે ત્યારે સમાજ સમગ્ર આદિવાસી સમાજ ને આવનારા દિવસોમાં એક કરવાનું કામ કરવું પડશે જાગૃત કરવાનું કામ કરવું પડશે આ વાત સાથે આજના કાર્યક્રમ માં આવતો સ્વયંભૂ ઉપસ્થિત થયા આપનો કિંમતી સમય આપ્યો અને આવનારા દિવસોમાં માં એટલી અપેક્ષા રાખીએ કે જયારે પણ કોઈ પણ આપણા આદિવાસી યુવાન કર્મચારી આપણા મહિલા આપણા બાળકોની લડત હશે આપણા સંવિધાનિક સામાજિક લડત હશે બધા એક મંચ પર આવીને આગળ વધતા રહીશું